હાલો પત્તા રમવા, હાલો પત્તા રમવા.
પોલીસ का भी પોલીસ વાંસન વાંસન.
આ બધા હરકત હતા નહીં એવો કોઈ કોઈ હરકત હતા નહીં.
Hi guys.
તો ગાઈઝ, આપણો ભેંસનો પાડો છે ગાઈઝ, જોઈ લો. આપણો ભેંસ આપણે વિયાણી છે, થોડા દિવસમાં બે ત્રણ દિવસ થયા છે. આપણો પાડો આવી ગયો છે. પાડો જતા થોડો ભૂખ્યો થયો છે એવું લાગે છે, કેમ કે એને ખાવું ખાવું બહુ થાય છે. તો એ તાવ હોય તો કરતો હોય છે તાવ. ચલો, આ રીતે છે અમારો થોડોક પાડો. આ બધા એક ભાઈ હેતલ છે, એ માઈ છે, એના ગોપી છે.
पड़ता है हमारे के
હા, ટમાટમ છે એટલે આપણે પત્તા રમીશું. હાલો, આપણે બધા પત્તા રમવા જઈએ. હાલો
कितने सी
હાલો પત્તા રમવા, હાલો હાલો પત્તા રમવા, હાલો પત્તા રમવા,
नहीं पुलिस का भी पुलिस भी पुलिस पुलिस का भी वीडियो
હાલો કંચનભાઈ પત્તા રમવા, હાલો બધા પત્તા રમવા.
બબે વાર રમજો.
અને અમારો ભદો હો ને એ થોડો માંદો થઈ ગયો ને બધા તાવ આવી ગયો. હા, ત્યાં મને કહું પદાને કહું દેખાડો કહું. તો જો ભાઈ દોસ્તો, તો મારા દીપકને થોડો શું દાખી ગયો હો, દેખાડું. જોઈ લો, લાઇટ કરીને દેખાડું. જો આ તો પાવડર લગાવી ને, બાકી દવા લઈ લીધી છે, પણ દવા શીખવાડી લગાવતો નહીં, દવા લગાવતો નહીં.
गाइस, ए मेरी मम्मी, गाइस, ए मेरी मौसी, कही जे मौसी मौसी
અને આપણે અત્યારે અત્યારે બનાવવાનું ચાલુ છે, ભજીયા બનાવવાનું ચાલુ છે. જોઈ લો, આ મારી બા ડુંગળીને બધું બનાવે છે. જુઓ, લસણની જોઈ લો. કોઈ નહીં, અમારા બા બનાવે બધું. આ મરચાં બટેકા ને બધું મારા મમ્મીએ બાફી રાખ્યું છે.
ફોટો હા, ફોટો નો કેમેરો. ए मेरा मौसी कर रहा है।
હા
હમણાં ભજીયા બનાવ, પછી પછી વિડીયો બનાવીને મેકલજે મામા.
गाइस, इसका कहां
આ દીપા, એ બધા અહીંયા.
બધાને ડિસ્કો કરે, બધા ડિસ્કો કર તું.
અને અને અમારા બધાને થોડો તાવ આવી ગયો હતો, તે સારું નહોતું નહીં બધા.
મને ડિસ્કો નહીં આવે તો.
અને આ બધા શું,
गाइस, ये लड़ रहे गाइस।
આ બધા છોકરા જુઓ ખાલી આ ઘરમાં
बापा हो जाएगा।
આ બધા હરકત હતા નહીં એવો કોઈ કોઈ હરકત હતા નહીં.
વાંસન વાંસન. Hi guys.
વાત કરું તો મોસમ અભી કુછ એસા હે, વરસાદ આવે એવું આવા આવું છે, ચમ કે આખો દાડાનો વરસાદ આવે છે બહુ. આ અમારી ઝાડ જો ઊભી હતી, મોટી મોટી થઈ જતી, અને આ બધી આડી પડી ગઈ આ વરસાદના કારણે.
हाय गाइस, कैसे हो?
વરસાદ આવે છે અને મારું ઝૂંપડું પડી જવાનું હતું.
અને આ ભેંસોની મસડામી
આ જો ભેંસુને બાંધવાનું છે.
મસડામી
हाय हाय हाय।
આ મચ્છરદાની છે.
વરસાદ ખૂબ ભારે કાળા વાદળ થાય છે અને જો વાદળ દોડે છે.
આ આમ આગળ આવો, ઊભો હું ફોટો પાડું. જોઈ લો, બાકી વરસાદ આવો હો.
બાપા વાદળ કર્યું હતું.
તમે તમે ખાલી વિચાર કરો કે અમારે આવું કેવું આ બધું હશે. આ બાજુ
અમારે વરસાદ ખૂબ આવે.
હજુ સાટા ચાલુ છે.
વરસાદ.
આ છોકરા બધા એટલા છે ને, એટલે હવે આપણે મજા નહીં આવે મને, એટલે ઘડીક ઘડીક રહીને મળશું આપણે તમને. વરસાદ ચાલુ થઈ જશે અને આપણે લાઇટ જો જતી રહી છે. પાંચ વાગ્યા છે અત્યારે અને વરસાદ ચાલુ છે ફૂલ. કેમેરામાં એટલું દેખાતું નથી, બાકી વરસાદ તો ફૂલ જ છે. જો દાર બાર બધું આડી પડી જશે. ભેંસો આપણે લાવવી પડશે છ વાગે.